જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એકદમ રબડીદાર ઘાટી ક્રીમી સાબુદાણાની ખીર બનાવવાના છીએ અને એ પણ ફક્ત દસ જ મિનિટમાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સાબુદાણાની ખીર બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા સાબુદાણાને વીસથી પચીસ મિનિટ સુધી પલાળી રાખવાના છે. તો અહીંયા મેં અડધી વાટકી કે પછી તમે એક મુઠ્ઠી જેટલા સાબુદાણાને પલાળી શકો છો. તો સાબુદાણાને આપણે પલાળવા મૂકી દઈશું, ત્યાં સુધી આપણે અહીંયા એક તપેલીમાં દૂધ લઈ લઈશું. તો ફૂલ ફેટવાળું આપણે અહીંયા દૂધ લેવાનું છે અને એક લીટર દૂધની સામે મેં એક મુઠ્ઠી જેટલા સાબુદાણા લીધા છે. હવે આ દૂધને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા સાબુદાણાને મેં અડધી કલાક પહેલાં પલાળ્યા હતા, તો તમે જોઈ શકો છો સાબુદાણા સરસ પલળી ગયા છે. તો હવે આપણે જે દૂધને ગરમ કરવા મૂક્યું હતું એ દૂધમાં આપણે આ બધાય સાબુદાણાને એડ કરી લઈશું. તો જેમ જેમ દૂધ ઉકળશે એવી રીતે સાબુદાણા પણ સરસ ચડી જશે અને ઓછા સમયમાં બહુ જલ્દી આપણી રબડી જેવી ઘટ ખીર બનીને રેડી થશે. આ સાબુદાણાની ખીર તમે વ્રતમાં ખાઈ શકો છો, નવરાત્રિમાં તમે બનાવી શકો અને અત્યારે શ્રાદ્ધ ચાલે છે તો શ્રાદ્ધમાં પણ તમે બનાવી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો જેમ જેમ દૂધ ઉકળતું જશે એવી જ રીતે સાબુદાણા ચડતા જશે અને ઉપર આવતા રહેશે. હવે આપણે એક વાટકીમાં થોડુંક દૂધ લઈ લેવાનું છે. અહીંયા આપણે કાચું દૂધ લેશું, સાથે આપણે એમાં એડ કરવાનું છે મિલ્ક પાવડર. તો અહીંયા તમે ચારથી પાંચ ચમચી કે પછી આવી રીતે મેં નાનું પેકેટ લીધું છે, આવું તમે આખું એક પેકેટ એડ કરી શકો છો. હવે આપણે એને સરસ મિક્સ કરી લેશું. તો આપણે એકદમ રબડી જેવી બનાવી છે એટલે આપણે મિલ્ક પાવડર થોડુંક વધારે યુઝ કરીએ છીએ, તમે બે ચમચી જેટલું પણ યુઝ કરી શકો છો. હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું અને જે આપણી ખીર ઉકળે છે એમાં આપણે આ દૂધ એડ કરી લઈશું. સાથે આપણે અહીંયા ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરી લઈશું. એટલે વાટકીના માપ પ્રમાણે મેં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે અને હવે આપણે એને સરસ મિક્સ કરી લઈશું. તો અહીંયા જો જે લોકોને ઇલાયચીનું ફ્લેવર બહુ વધારે ન ગમતું હોય તો એ સ્કીપ કરી શકે છે, અને કાં પછી જો આવી રીતે તમે એક ઇલાયચીને ખોલીને આવી રીતે તમે એડ કરશો ને તો બહુ ઓછું ફ્લેવર આવશે અને ખીરમાં સારો એવો ટેસ્ટ બી આવશે. તો બસ આવી રીતે મેં એડ કરી લીધી છે. તમારે જો ઉપરથી એડ કરવી હોય તો તમે ઇલાયચીનું પાવડર પણ એડ કરી શકો છો. હવે આવી રીતે આપણે હલાવવાનું છે. તમે જોઈ શકો છો ધીરે ધીરે એકદમ આપણી ખીર ઘટ થઈ ગઈ છે અને બાજુમાં જે પણ મલાઈ બને એને આપણે કાઢી લેવાની છે, જેનાથી ખીર આપણી એકદમ સરસ ઓછા સમયમાં ઘટ થઈ જશે. તો અહીંયા તમને હું સાબુદાણા પણ બતાવું છું, જો એકદમ સરસ સાબુદાણા ચડી ગયા છે. હવે આપણે એમાં બધાય ડ્રાયફ્રૂટ્સ એડ કરી લઈશું. એટલે મેં અહીંયા કાજુ, પિસ્તા, બદામ અને કિશમિશ લીધી છે. એ બધા ડ્રાયફ્રૂટ્સને આપણે એડ કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો અને સરસ આપણે આને મિક્સ કરી લઈશું.
તો આ ખીરને આપણે ઠંડી કરીને ગરમા ગરમ પૂરી સાથે સર્વ કરશું. તો ખૂબ જ ટેસ્ટી અને ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી થઈ ગઈ છે આપણી સાબુદાણાની ખીર. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને હા, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.